હાલો, આપણે આવી ગયા છીએ બોર ખાવા. જો બોર.
હાલો બોર ખાવા હોય એને અમે આવી જશે બોર ખાવા. બોર બતાવું આગળ કેટલા બધા. હાલો બોર ખાવા તો એટલા બોર જીડ્યા. ગોતવાના છે બોર ઘણા બધા. બીજું બોર બતાવું.
હાલો, હું હમણાં બીજી બોરડી બતાવું છું. જો આ બોરડી આખી ભરી બોરની. બોર ખાવાની કોમેન્ટ કરજો. આ બોર છે, જો આવા બોર છે. તને બોર જીડ્યા?
એટલા જીડ્યા.
બોર સારા છે હો.
ઘણા ઘણા છે પાછળ.
બતાય તો બોર. જુઓ બોર.
તોડવાના છે તો બોર ઘણા બધા.
અમે કપાસ વીણતા હતા તે જો ને, આવો કપાસ છે, પૂરો થઈ ગયો કપાસ. આમાં દિવેલા ઊભા, કપાસ પૂરો થઈ ગયો. તને બોર કેટલા જ ગયા? આ બોરડી જો, આ બોરડી જો આખી ભરી બોરની. જો આ દિવેલા કવડા છે, જો દિવેલા કેમ છે, આખામાં દિવેલા છે હો.
પાછા બતાવું બોર.
જો તમને બોર બતાવું છું, બીજા બોર બતાવું છું આગળ મોટા. અહીંયા જો ઓલા પોપટા છે, ફોડવા હોય ને આવજો. આ જો પોપટા કહેવાય, આ પોપટા ફૂટે, જો ફૂટા. આ જો પોપટા છે, કેવું ફૂટે, જો જો. આ છે કાગડોળિયા, આમાંથી કાગડોળિયા નીકળે. કાગડોળિયા વીણવા. એની માળા બહુ સરસ થાય હો. જો આ કાગડોળિયા છે, આની માળા બહુ સરસ થાય છે. જુઓ, આ કાગડોળિયા છે. આની માળા બનાવવાની છે. આ શું છે?
શું કહેવાય? કાકડોળિયા.
માળા બહુ સરસ બને.
બનાવીને લીધા તો.
જુઓ, કાગડોળિયા છે. આ ફૂટે તો એમાં બી કાઢતો બતાવી તો, આમાંથી બી. જો આવા બી નીકળે, આની માળા બને છે. આ કાળા છે ને, આની માળા બને. કાગડોળિયા છે. બોર જડ્યા બતાવી તો. જો આખા બોર ખાવાની કોમેન્ટ કરજો ભાઈ. જરા બોર કેટલા છે? જો આ બોર છે. આ ઝાડ કયું છે? આ છે અરણી. અરણી છે. જો આ કવડી અરણી છે. આ બોર છે. જો ક્યાં ઘડી બોર વીણવા. જો બોર વીણ્યા. હલો આપણે બોર વીણવા. ક્યાં ઘડી છે બોર વીણવા? જો જો બોર જોવો તમારે જો.
ખાવાની કોમેન્ટ કરી દેજો. હવે ભાઈ ગયા તોડી.